ભાઈ સાચું કે જો આ જોઈને કેટલાને પાણી આવી જાય હે જોશના, જો અહીંયા તો સાલું કરી દીધું. જો બ્રેડના પડીકા હું લઈને આવી ગયો છું અને હામટા લઈ લીધો, જો ઝબલો આખું ભર. ખાલી પકોડા તો ભરે તોય ભાઈ બરાબર વાસ આવતી હતી, બાકી તો એવું બધી મસાલો બનાવ્યો.
મસાલો એટલે કાંઈ ઘટે જ ન.
જય શ્રી કૃષ્ણ ફેમિલી, ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને ફેમિલી સાત વાગ્યામાં જે મારી જેમ ઉઠતા છે ને ભાઈ, એને અત્યારના પોરમાં જે ઠંડુ પાણી સહન કરવું ને બ્રશ કરવાનું, મોઢું ધોવું ને, એ મારા જેવા લોકોને જ ખબર હશે કે શું થાય ભાઈ. સાત વાગ્યામાં અત્યારે યાર પાણી ઠંડુ, અને દિવસે ને દિવસે હું ઠંડી કરવાની છે ખબર નહીં. હજી તો ઝાકરે નથી ઉડ્યો. જો જો આ બધીમાં ઝાકર દેખાય, દેખો ધુમ્મસ ધુમ્મસ. અને મેડમે અત્યારના પરમાં સોના પરમાં જો સાફ સફાઈ અભિયાન ચાલુ કરી દીધું છે. કેટલા વાગ્યા શું તું મારી પેલા હું છ વાગ્યા ઉઠી કીધી હે?
એટલે તમે છ વાગ્યા મમ્મી નથી ને એટલે ઉઠવું પડે.
શું વાત છે? હાલ તને
મમ્મી હોય ને તો આપણું નક્કી ન રે.
ચા પાણી નાસ્તો
ચા પાણી નાસ્તો સાત વાગ્યા ઉઠીને જોહે તમારે?
લે
તમે શું કામ કરશો તમને ભૂખ લાગશે?
ભાઈ તું અટાણા મારે લપ કરી મેં તો મને ઠંડી લાગીને મારો મગજ ગરમ છે બરાબર.
ઉભા રહો તો આગળ દેતવા મૂકું.
યાર હકીકતમાં ફેમિલી ભાઈ અત્યારે યાર ઠંડીનો માહોલ છે ને દિવસે ને દિવસે વધતો જાય, શું કરવાની છે ને કાંઈ ખબર નથી પડતી. ઓલું નળ તો ખુલી ને તેમ થાય કે હિમાલયમાંથી બરફનું પાણી ના આવતું એવું લાગે.
આપણે ઓલું ઓલું શું કામનું રાખ્યું એનાથી મોઢું ત્યાં જવાય ને ઈ નળ ખોલીને મોઢા ધોઈ લેવા.
હાલો હવે છે ને હા ગીઝરથી ના બાપા.
હા,
હાલ તું ફટાફટ નાસ્તો કરીને એક નંબર નરેશભાઈ ઉઠી ગયા છે, નાસ્તો પાણી કરી લઈએ ને પછી ખેતરનું કામ કરવા માટે જઈએ. ફેમિલી જો ભાઈ અત્યારે રકેબીમાં છે ને હુઈઠ ને ઘી, જો આવો ઘી ઘરનું નાખ્યું છે જોશના ને જોશના એમ કે આ નાખીને ચા પીવાથી શું થાય?
ખપ ન થાય.
કપ નો થાય. મને ઉધરસ આવે છે ને તો જો હવે આમાં ભાઈ હમણાં ઉગરી જાય. નક્ષ બેન વેટકો પીરો, નક્ષ અમારો છે ને રકેબીમાં પીવે. નક્ષ વેટકીમાં નથી પીવું તારે? હા છે ને રકેબીમાં પીવાનો દીકરો થાય ને ઢોરે પણ એટલું કાજો ને ઢોરે ને જો અહીં ખંડેર કર્યું.
હમ આટણા માં
અમે અમે બધા રકેબીમાં પીએ ને તો એમ કે મારે રકેબીમાં પીવું બહુ હજી તો રકેબી જેવો છે. હાલો હવે મેં ચા પી લઉં, જો ઉગરી ગયું. કે આમ આપણે એવું લાગે કે કલર ના કર્યું હોય, પણ ભાઈ કલર નથી, આ કેળા જેવો હોય ને ભાઈ આ કેળા છે ને વાત જાઓ તો ને એવા મીઠા હોય બરાબર. કેમ કે છે ને આની સ્વાદિષ્ટની વાત કરું તો વાત જાવ તો કેમ કે ભરત કાલે કહેતો ને તો આજે કોકને આપવાની છે ને તો આજે તો લૂમ અમે કાપી લીધી. અને કૃષ્ણ એમ શું વિચારશે કૃષ્ણ પકવી દે હું આપણે?
આ પપ્પો કામ હસીને દેવાના છે ને દઈ દઈએ ને બિચારાને.
અરે આ કેળા તો આમ કંઈક અલગ જ લાગે.
આપણી અહીંયા રીંગણા તો કલર વાળા થાય પણ કેરાય કલર વાળા થાય.
હા એટલે પાપડ લઈને આવી ગયા, કેમ કે જોશના કઈ ભઠ્ઠો હારો છે ને તો ભાઈ શેકી નાખીએ. ભઠ્ઠામાં પાપડ હારા હે કઈ છે.
આમાં થોડીક રાખશો તો ને સ્વાદ અસલ આવે.
હા હો બાકી જો ગરમા ગરમ રોટલા ઘડાઈ ગયા છે ભાઈ.
હા છે ને.
ને હવે છે ને જમવાનો સમય થઈ ગયો છે, કેમ કે અત્યારે બપોર થવા આવ્યો ને તો પેલા જમી લઈએ. હું મારા શાળામાં ભૂખ બહુ લાગે યાર, કઈ ખબર નથી પડતી.
આજે શું બનાવવાનું છે?
કામે એટલું તો કરીએ. હે આલુ પરોઠા બનાવવાના છે ને આપણે આજે તો.
આજે શું બનાવવાનું છે?
આલુ પરાઠા કોણ બનાવશે?
કે પછી આલુ પરોઠા બનશે કે પછી હું બની જાય કા કે મને બનાવી દે?
એટલે એ છે ને કોઈ દી મારી તો છે ને ભાવેશે કદર કરી જ નથી. એ તો તમે બધા જોતા જ હશે કે ગમે એ હોય ને તો કે જોશના આમ ને જોશના આમ ને ખા, મારા હાથનું ખાય તો લે તો
તું એક કામ કર, અત્યારે બહુ ઘરમાં ઓલું પાપડ હેકી નાખ, બાકી પાપડ બરી જાય. જો જો બહાર નાખો, મારી હારે વાત કરો, આખો પાપડ બહાર નાખો, મારે પાપડ બરી ગયેલ ખાવો પડશે, બીજું હું.
A few moments later.
ત્રણ સાડા ત્રણ વાગી ગયા છે અને અમારા મહેમાન ભાઈ આવી ગયા છે ને આજે બનાવવાના છે પકોડા અને ભાવેશને નક્ષ બે સૂતા છે, તો આપણે ભાવેશને ઉઠાડીએ અને બ્રેડ તો લેવા જાવી જોઈએ, એ તો આપણે કાંઈ નહીં લેવા, આપણે તો બનાવવાનું હોય, એટલે આપણે પેલા ફટાફટ ભાવેશને ઉઠાડી દઈએ. અને ફઈને થોડુંક કામ છે ગામમાં, એટલે મારે ને ફઈને બેને ગામમાં જવાનું છે, એટલે આપણે ઉઠાડીને જ જઈએ એટલે ઉપાધિ નહીં.
અત્યારે આપણે જોશના મોકલા હતા ભાઈ સુપાથી બ્રેડ લેવા માટે, જો બ્રેડના પડીકા હું લઈને આવી ગયો છું અને હામટા લઈ લીધો, જો ઝબલો આખું ભરી લીધું. કેમ કે જોશના મને કે બસ ઘટે મેળ ના આવે, મેં કીધું કાંઈ વાંધો નહીં, પાંચેક પાંચેક પેકેટ લઈ લીધા છે. અને હવે હાંજે ભાઈ તમને બધાએ કીધું, જોશના જો કે કહી જ દીધું છે ફઈ આવ્યા છે ને પકોડા બનાવવાના એવું બધું છે. નક્ષ સરખાઈ ગયો. હું નક્ષ નક્ષે પપ્પા લાવો લાવો એ કે હાંજે કે પકોડા ખાવાના છે. તો જોશના અને ફઈ તો લગભગ ગામમાં ગયા છે, તો હવે હું નક્ષને થોડી વાર ગામમાં આટો મારાવ્યો પછી આજ સાંજે કરીએ પકોડાની પાલટી. ભાઈ હમણાં તો બહુ ખાવા પીવાનું બહુ સારું હાલે, પાલટી બહુ સારી હાલે. હવે
આપણે જો ગામમાંથી આવી ગયા અને પછી જો આપણે બટેટા બાફી નાખ્યા તો આપણા બટેટા બફાઈ ગયા છે, ધાણા મોરાઈ ગયા છે, આદુ અને મરચાની ચટણી થઈ ગઈ છે. અને આપણે જે પકોડા ભેગી જે ચટણી ખાવાની છે એ જો આપણે મૂકી દીધી છે, આપણી ચટણી પણ બની જાય. તો આપણે બટેટા ખોલીને આપણે મસાલો કરી લઈએ પછી આપણે પકોડા ભરી લઈએ.
નકુભાઈને છે ને ભાઈ નારિયેળ પાણી પીવું હતું, જે આ નારિયેળ પાણી મસ્તનું કા નકુ? હા, તમારા નક્ષભાઈ છે બે બે નળિયું તો હાથમાં લઈને બેઠા. કેમ કે અમારા નક્ષભાઈ બાજુમાં નારિયેળ બેઠ્યું છે ને તો એ તરત કે પપ્પા હાલો નહીં કે પીવા જાય. હવે આનું પ્રેશર કેટલું હશે જોજાડી કેવું ઈટ છે જો, કેમ નકુ ઉડ્યું ને? નકુ એમ કે મને ઉડ્યું પપ્પા, હાલો તો નક્ષને પોડી દઉં ભાઈ. તો ખેતરમાંથી તો હું નક્ષ આવી ગયા ને ભાઈ પકોડાની વાયસામાં એવું મને ફીલ આવે કે પકોડા કેમ બનવા માંડ્યા હોય, પણ મને એવું લાગે કે નથી બને. જો ખાલી પકોડા તો ભરે તોય ભાઈ બરાબર વાસ આવતી હતી, બાકી તો એવું બધી મસાલો બનાવ્યો.
મસાલો એટલે કાંઈ ઘટે જ નહીં.
જો ભાઈ ફૂઈ દીકરી બેસે ને શું કહે થપ્પો મારી દીધો એમ ને પકોડાનો.
હા, થપ્પો મારી દીધો ને હજી આ ત્રણ પેકેટ
ઓહો મસાલો તો જો ધાણા ઘરના છે એટલે જોશના ધાણા ઘરના છે એટલે બધીમાં નાખ્યા નાખ છે હમણાં. અને ભાઈ શિયાળાની વાત કરું ને તો શિયાળામાં મેં ભજીયા ખાઈ લીધા, વગર ભાત ખાઈ લીધો, ઢોકળા ખાઈ લીધા, નતું ખાધું તો હું કાં જોશના પકોડા તો આજે પકોડા બની જાય ને.
પકોડા પકોડા બની જાય.
હવે આ ત્રણ પેકેટ છે ને ભાઈ અલગથી બનાવવામાં આવશે મસાલો, કેમ કે ઈ કેના માટે આપ મારે
જોશના માટે
તીખા, તું તીખું ખા છે ને ભાઈ, મને તીખું ખાવાનો બહુ શોખ છે બરાબર.
હું જ ખાઉં
તો જોશના છે ને ભાઈ ત્રણ પેકેટ અલગ પડશે, અમારા ઘરમાં બે ત્રણ મૂરું ખાય ને બે ત્રણ તીખું ખાય. આ કાકા દીકરા બેને જો કાસે કાસા દબાવ્યા. હજી આ બધી જો ભાઈ કાસા ખાવા તારે એનો કાકો ખાય ને તો એ કે એને ખાવું. બોલો, કેમ કે હજી છે ને જોશનાભાઈ ગાય દોવા ગઈ છે, મારા મમ્મી નથી તો તમને બધાને ખબર છે જાત્રામાં ગયા તો આ કાકો દીકરો બે રહી ન ગઈ, એવી ભૂખ લાગી. બોલો, કાસે કાસા દબાવ્યા. ખબર પડતી જોશના કેટલી મને ભૂખ લાગી હો ભાઈ યાર. તું આ તારા પહાડ જેવા પકોડાને જલ્દી તરવા માંડ્યો, કેટલી વાર છે?
બસ જો ખીરું જ બનાવ.
ફટાફટ કરી, હવે રેવાતું નથી. એટલે તારે ઝારો જોતો ઝારો દઉં, તને બકડીમાં તેલ પૂરી દીધું, તું કહેતી તો બકડીએ મૂકી દઉં.
બસ. હા તો મૂકજો ને.
હવે હાલ હાલ જલ્દી ભાઈ, આ પકોડા જોઈને યાર હવે એક તો હું કહે કે જીમ આમ રાત પડતી જાય ને એમ ઠંડી વધતી જાય, જલ્દી ખાઈને હુઈ જાય યાર.
એમ ગરમા એમ એમાં ઠંડીમાં ગરમા ગરમ પકોડા એટલે કઈ ઘટે જ નહીં.
ઠંડી કેવી છે કા? હા તો ફટાફટ કર ભાઈ. સાચું કે જો આ જોઈને કેટલાને પાણી આવી જાય હે જોશના. જો અહીંયા તો સાલું કરી દીધું.
ચાખવા તો પડે.
બાકી જો અહીંયા આખે આખા છે, આ કટિંગ કરી ગયેલ છે, આ કાચા છે અને અહીંયા પાકે છે. બધી ઓલ શું કહે બધી વેરાયટી મેં તમને બતાવી દીધી.
બધી વેરાયટી.
ફાઇનલ એવા પકોડા બની ગયા છે ને મને મોઢામાં એટલા પાણી આવે ને, જો બહુ પાણી આવે યાર, મને હકીકતમાં રહેવાતું નથી. ને કેટલાના ફેવરિટ પકોડા છે કમેન્ટ કરીને કહી દેજો, પાર્સલ કરી આપશું બરાબર. જોશના એડ્રેસ નાખી દે એટલે જોશના મોકલ દે. કા જોશના?
તમે પેલા સબસ્ક્રાઇબ કરતા જજો, પછી પાર્સલ કર્યું હોય ત્યાં સુધી નહીં.
હા, એ તો જે સબસ્ક્રાઈબ કરી ગયેલા છે એને જ અમે મોકલશું ભાઈ, બાકી અમે મોકલશું નહીં બરાબર. હાલો તો હવે છે ને ભાઈ બેસી જાય, મામા અને હર્ષિભાઈ બધી આવી ગયા છે તો પકોડા ફટાફટ ખાઈ લો ને ખાઈને પછી બે મીઠું જોશના મારશું રિવ્યુ પછી આપ. જોશના જો જોશના સાવી લઈ લીધી છે ને નક્ષભાઈ ને બે હું જો રડે રડે જો હવે શું કરવાનું છે હવે?
હું જાઉં છું લોંગ ડ્રાઈવ ઉપર, હું લોંગ ડ્રાઈવ ઉપર જાઉં છું.
લોંગ ડ્રાઈવ વાળું થતા નક્ષ અમારા નક્ષભાઈ છે ને ભાઈ બહુ વાયડો છે જો જોશના છે ને એટલે ને ભાઈ એના છે ને ઓલું વધી જાય, કેમ કે એને છે ને અત્યારે ફોર વ્હીલમાં બેન ગીતું સાંભળવું હોય.
મારો દીકરો.
બોલો અત્યારે સુવાન સમય થઈ ગયો તો માને નહીં, એક તો પકોડા ખાઈ લીધા ધરાઈ ગયો. હવે મારો મોબાઈલ લીધો કે હવે એવો ધંધા કરશે ઘડી કા. હાલો ફેમિલી, તો બસ આજનો વ્લોગમાં આટલું રાખીએ છે. અને ભાઈ ઠંડી શું કહી તમારે ખાસ જરી કમેન્ટ કરીને કહીજો તો ખરી યાર, ઠંડી કેવી પડે યાર. અત્યારે ઠંડીનો માહોલ છે ને ભાઈ, અમારો દરિયો તો સમજો ને કે બાજુમાં ચાર પાંચ કિલોમીટર છે એટલે બહુ ઠંડી પડે યાર. અત્યારે રાતે પણ જર્સી પહેરીને હોવું પડે. મારા જેવા કેટલાના હાલ છે ભાઈ, જો પગમાં મોજાએ પહેર્યા જો. હાલો ફેમિલી, તો ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મંગલ, બાય બાય.